નમસ્કાર. અહીં ઉપસ્થિત રહેલા વડીલો તથા ભાઈ બહેનો તથા મારા વહાલા મિત્ર, આપ સૌને મારા પ્રણામ. મારું નામ છે બાંભણિયા વિશાલ હરેશભાઈ. હું ધોરણ ચારમાં અભ્યાસ કરું છું. મારી શાળાનું નામ શ્રી નાગરિક કુમાર શાળા છે. હું આજે નેતાજી સુભાષચંદ્ર બોઝ વિશે થોડુંક કહેવા માંગુ છું, તો આપ સૌને ધ્યાનથી સાંભળવા વિનંતી. ભારત દેશમાં અનેક વીર પુરુષોએ જન્મ લીધા છે અને પોતાની જાનની પણ ચિંતા કર્યા વગર ભારત માતાની સેવા કરી છે. તેમાં નેતાજી સુભાષચંદ્ર બોઝ બોઝનું નામ મોખરે છે. ભારત માતાને અંગ્રેજોની ગુલામીમાંથી મુક્ત કરાવવા વીર ગતિ પ્રાપ્ત કરનાર શહીદ સુભાષચંદ્ર બોઝની દેશ સેવાથી આપણે સૌ પરિચિત છીએ. આ મહાનાયકનો જન્મ ઓડિશા રાજ્યના કટક શહેરમાં થયો હતો અને તેમના પિતા જાનકીનાથ મોટા વકીલ હતા અને તેમની માતાનું નામ પ્રભાવતી દેવી હતું. નેતાજીના પિતા પણ અંગ્રેજોના દમનકારી વલણનો વિરોધ કરતા હતા અને તેમને રાય બહાદુરની પદવી પણ મળી હતી. પિતાના વિચારોથી પ્રભાવિત થઈ સુભાષના મનમાં પણ અંગ્રેજો માટે કડવા ભારત દેશને આઝાદ કરવું હતું, તો તેમણે મોટી નોકરીમાંથી રાજીનામું આપી નીકળી પડ્યા હતા. નેતાજીએ નેતાજીએ અનેક દેશ વિદેશોનો પ્રવાસ કર્યો, અનેક દેશોની મદદ લીધી, અનેક આંદોલનો કર્યા, અનેક સંમેલનો કર્યા. પછી આઝાદ હિન્દ ફૌજની રચના કરી અને ભારત દેશવાસીઓને કહ્યું કે હવે આપણી આઝાદી મળવાની જ છે, પણ આઝાદી બલિદાન માંગે છે. તેમને એક સૂત્ર આપ્યું કે તમે મને લોહી આપો, હું તમને આઝાદી આપીશ. આમ આઝાદી અપાવવા રાષ્ટ્રપ્રેમની દિવ્ય જ્યોતિ પ્રગટાવી અમર થઈ ગયા. જય હિન્દ, જય ભારત.